આજે રાજકોટ મુકામે અને ગુજરાતમાં જે કડદાકાંડ થયું હતું બોટાદના હળદર મુકામે, તેમાંથી અમારે જે પહેલાં બેતાલીસ ખેડૂતો જેલ મુક્ત થયા હતા. આજે ફરી અમારા માટે સમગ્ર ગુજરાતના ચોપન લાખ ખેડૂતો માટે બીજા એક ખુશીના સમાચાર છે કે અમારા આજે તેર ખેડૂતોના જામીન મળી ગયા છે અને આજે રાજકોટ નવ અને ચાર ભાવનગરમાંથી અમારા માટે લડતા, સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે લડતા આજે બીજા તેર ખેડૂતો પોતાના પરિવારને આજે મળશે. છેલ્લા સાઠ દિવસથી જેલમાં આ ભારતીય જનતા પાર્ટીએ બંધ કર્યા હતા અને એના કારણે આજે અમારા પાર્ટીના જે સનિષ્ઠ વકીલો છે એને ધારદાર દલીલના કારણે આજે તેરના જામીન મળ્યા છે અને બપોર પછી બીજા અમારા ચાર ખેડૂતોને જામીન મળ્યા છે. ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીએ એના કહેવાથી જે પોલીસ તંત્રએ અમારી પર જે લાઠીચાર્જ કર્યો હતો અને હળદરમાં આપણને જલિયાવાલા બાગની મિત્રો યાદ દેવરાવે અને એ દિવસ એ ખેડૂતો માટે ગુજરાતનો મિત્રો એક કાળો દિવસ હતો. અમારા ખેડૂતોના હાથ પગ ભાંગી નાખવામાં આવે. આજે પણ ખેડૂતોના હજી પણ એના ઘા રૂજાણા નથી. અમારા ખેડૂત અનેક પીડા સહન કરી રહ્યો છે. આજે અમારા ઘણા બધા ખેડૂતો એવા પણ છૂટ્યા છે કે એમના ધર્મપત્ની બીમાર હોય, કોઈના દીકરા બીમાર હોય, પોતાના જમાઈ એક્સપાયર થઈ ગયા હોય, પોતાનો દીકરો એક્સપાયર થઈ ગયો હોય, તેમ છતાં પણ એના પરિવારને મળી શક્યા નથી. પણ આજે આ સત્તર ખેડૂતોને જામીન મળ્યા છે એ અમારા માટે બહુ ખુશીનો માહોલ છે અને ત્યારે સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતો અને ખુશીનો દિવસ તરીકે ઉજવશે. અને હજે પણ અમારા અગિયાર ખેડૂતો જે જેલમાં છે એમને પણ અમારે રાજુભાઈ કરપડા હોય, પરવીણ રામ હોય, રમેશભાઈ મેર હોય, પિયુષ પરમાર હોય, રાજુ બોરખતરિયા અને અન્ય અમારા ખેડૂતો એને પણ અમને આ ગુજરાતના અને ભારતના ન્યાયતંત્ર પર, ન્યાયપાલિકા પર પૂરો ભરોસો છે કે જલ્દીથી જલ્દી અમારા અગિયાર ખેડૂતો જામીન મુક્ત થશે.
હવે મયુરભાઈ, આપણે આજે જામીન મુક્ત થયેલા ખેડૂતો સાથે તમે અત્યારે વાતચીત કરી, તો હવે અહીંયા લડાઈ લડાઈનો અંત છે કે લડાઈની નવી શરૂઆત છે?
નહીં, બિલકુલ નહીં. અમારે લડાઈનો અંત નથી, કારણ કે અમને અત્યારે અમે એને વિજય માનીએ છીએ, કારણ કે અમારે કડદા ઉપર અમારા ચોર્યાસી ખેડૂતોએ જે લડાઈ લડી અને સમગ્ર ગુજરાતના ખેડૂતો એમણે સહકાર આપ્યો, એના કારણે કડદા પ્રથા હતી એના ઉપર સમગ્ર બેન લગાવી. એ બેનનો જો કોઈને જસ જાતો હોય તો રાજુભાઈ કરપડાને અમારા ત્યાસી ખેડૂતોએ જે લડાઈ લડી છે એના કારણે આ ભારતીય જનતા પાર્ટીની સરકાર ઝૂકી ગઈ અને કડદા ઉપર એક મિત્રો કાયદો બની ગયો. અને બીજો કાયદો રાજુભાઈ કરપડાને અમારી પૂરી ટીમે જે પણ જહેમત ઉઠાવી, ભલે અમારા ખેડૂતો જેલમાં ગયા, અમારે જે પણ સહન કરવાનું આવ્યું, પણ સમગ્ર ગુજરાતના ખેડૂતો માટે બબે કાયદા બન્યા. એક કડદા માટે બેન લાગ્યું અને તમામે તમામ ખેડૂતોને માર્કેટિંગ યાર્ડથી જે જીન સુધી કપાસ કે કોઈ પણ અન્ય પેદાશો લઈ જવાની હોય એના માટે પણ બીજો કાયદો બન્યો. એ અમારી તમામ ખેડૂતોનો એ વિજય દિવસ છે. અને બીજું કે અમારા ચોર્યાસી ખેડૂતો જેલમાં ગયા ને એના કારણે સાયલા તાલુકાના વાંટાવસ મુકામે એક લાખ ખેડૂતો ભેગા થયા અને એના કારણે ભારતીય જનતા પાર્ટીને એમ લાગ્યું કે અમારી સરકાર વહી જશે. એના કારણે અતિવૃષ્ટિમાં દસ હજાર કરોડનું પેકેજ જાહેર કર્યું. એ પેકેજ માત્ર ને માત્ર રાજુભાઈ કરપડા અને અમારા જે ચોર્યાસી ખેડૂતો જે જેલમાં ગયા હતા ને એના બલિદાનના કારણે જાય છે. તો હું ચોરેસે ખેડૂતને આ બલિદાનને અમારા ચોપન લાખ ખેડૂતો આજીવન યાદ રાખશે.
હવે બીજો એક પ્રશ્ન નાનો એવો છે કે અત્યારે ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, બરાબર? એ ભાવ નથી મળતા જેને ખરેખર હોવા જોઈએ એના કરતાં અડધા કરતાં પણ ઓછા મળે છે, તો એના માટેનો તમારો આગળનો શું વ્યૂ કે શું રચના છે?
અમારો હું દરેક ગ્રામસભામાં અને ગ્રામ પંચાયતમાં હું કહું છું કે દાખલા કે દસ બાર વર્ષ પહેલા પણ કપાસનો ભાવ બારસો, તેરસો ને ચૌદસો હતો. અત્યારે પણ દસ ને બાર વર્ષ વીતી ગયા તેમ છતાં કપાસનો ભાવ બારસો, તેરસો ને ચૌદસો. હું તમને એક સામાન્ય દાખલો આપું કે બાર વર્ષ પહેલા એક પાણીની મિનરલની બોટલ હોય તો એના પાંચ જ રૂપિયા હતા એક બોટલના. અત્યારે વીસ બોટલ લેવા જાઓ તો એના મિત્રો ચારસો રૂપિયા થાય છે. પણ કપાસના વીસ કિલોના ભાવ માત્ર બારસો, તેરસો ને ચૌદસો. એક મણ પાણીના ચારસો રૂપિયા અને કપાસના ભાવ માત્ર બારસો, તેરસો ને ચૌદસો રૂપિયા. ડીએપીની થેલી આજથી બાર વર્ષ પહેલા માત્ર ચારસો રૂપિયામાં મળતી હતી, આજે એના સોળસો રૂપિયા. એનપીકે ખાતર અઢાર જે આવતું હતું એના માત્ર ત્યારે સાડી ચારસો રૂપિયા હતા, અત્યારે અઢારસો રૂપિયામાં મળે છે. બાર વર્ષ પહેલા ડીઝલનો ભાવ માત્ર બેતાલીસ રૂપિયા હતો, અત્યારે બાણું રૂપિયા છે. દરેક ચીજ વસ્તુનો ભાવ પાંચસો ગણો વધી ગયો, પણ અમારો ખેડૂત ગુજરાતનો, જગતનો, સમગ્ર ભારતનો, જગતનો તાજ એટલે ખેડૂતનો દીકરો રાત દિવસ મહેનત કરે તેમ છતાં ખેત પેદાશનો ભાવ અત્યારે ત્યાંના ત્યાં જ છે. વડાપ્રધાને એમ કીધું હતું કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક ડબલ કરશું, પણ આવક ડબલ થઈ નથી. ત્યારે અમારા ખેડૂતને માત્ર ને માત્ર મોંઘવારીનો માર સહન કરવો પડે છે. મેં તમને એક દાખલો આપ્યો કે જેમ પાણીના ભાવ દસ વર્ષ પહેલા જે પાંચ હજાર વીસ રૂપિયા છે ને, એમ કપાસના ભાવ અત્યારે એ જ મોંઘવારી પ્રમાણે ગણીએ ને તો ત્રણ હજાર રૂપિયા એક મણના મળે ને તો અમારા જગતના તાતને કોઈ પણ આવી મોંઘવારીનો કે અસહ્ય કે ખેડૂતને આત્મહત્યા કરવાનો વારો નહીં આવે.
હવે મયુરભાઈ, અત્યારે હું અમુક અમુક વિસ્તારમાં પ્રવાસ કરું છું, એની અંદર હું જોઉં છું કે ક્યાંક ને ક્યાંક યુરિયા અને ડીએપીની અછત જોવા મળે છે. તો તમારો જે હાલમાં સુરેન્દ્રનગર વિસ્તાર છે તો એની અંદર શું તમને જોવા મળે છે?
અત્યારે સુરેન્દ્રનગર હોય, ઉત્તર ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત હોય, અત્યારે ખરીફ પાક એટલે ખેડૂતોને વાવણીનો સિઝન છે જે ચાલી રહ્યો છે, તો ઉરિયાની ખૂબ જરૂરિયાત હોય છે. પાક ઉગી નીકળી જાય, ઉરિયાની બહુ તાતી જરૂર છે. ત્યારે દરેક જગ્યાએ રોજ ટીવી ને મીડિયામાં ખેડૂતના વીડિયો આવે છે કે અમને ઉરિયાનું ખાતર મળતું નથી. ત્યારે ખૂબ હું સરકારને કહેવા માંગુ છું કે તમે મોટી મોટી વાતો કરો છો, આજે ગુજરાતમાં ગલીએ ગલીએ નાકે નાકે દારૂ મળે પણ ઉરિયા થેલીની ખાતર મળતી નથી. તમારે રજીસ્ટ્રેશન કરાવવું પડે, આધાર કાર્ડ લઈ જવું પડે, પણ દારૂ લેવતો હોય તો તમારે આધાર કાર્ડની જરૂર નથી પડતી. પણ ખેડૂતના જગતના દીકરાને ઉરિયાની ઠેલી જોતી હોય તો કંઈ ને કંઈ ડોક્યુમેન્ટો લઈને લાંબી લાઈન કરવી પડે છે. અને બીજું કે ઉરિયાની ખાતરની ઠેલી લેવા જાય તો ખેડૂતના દીકરાને જેમ ગાય હારે કે ભેંસ હારે ઓલું પાટું ફ્રી આવતું હોય એવી રીતે ઉરિયાની ઠેલી સાથે એક બોટલ પધરાવવામાં આવશે. તો સરકારની અમારે લાગણીને માંગણી છે કે તાત્કાલિક ઉરિયા સાથે જે નાની નાની બોટલ આપે છે તાત્કાલિક બંધ કરવામાં આવે અને સમગ્ર ગુજરાતમાં જે પણ ખેડૂતોની ઉરિયાની માંગ છે એ તાત્કાલિક ધોરણે પૂરી કરવામાં આવે, નકર ફરી ખેડૂત ગાંધી ગાંધી સિંધિયા આંદોલન કરવા પણ તૈયાર રહેશે.
હવે આપણે આગામી તાલુકાની ચૂંટણીને લઈને શું આપણી વ્યૂ વ્યૂહરચના છે કે હાલમાં આપણા જે આમ આદમી પાર્ટીના મહત્વના લીડર રાજુભાઈ કરપડા, રમેશભાઈ મેયર, પ્રવીણ રામ જેવા લીડરો અંદર જેલની અંદર છે હાલમાં, તો એ એમના અવેજીમાં તમારો અત્યારે શું માસ્ટર પ્લાન છે કે તાલુકાની ચૂંટણીમાં શું આપણે કરી શકીએ?
આમ તો અમે જ્યારે અમારા હૃદય સમ્રાટ એટલે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારથી વિસાવદરમાં જીતા ને ત્યારે સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટીનો માહોલ બની ગયો છે. કારણ કે બત્રીસ બત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીએ સમગ્ર ગુજરાત રાજ્યને એક ગુલામ બનાવી દીધું છે. આજે ગુજરાતમાં કોઈ પણ ખેડૂત હોય કે કોઈ પણ અઢારે સમાજનો કોઈ પણ વ્યક્તિ, કોઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય પણ એક મૂંગા વાંદરા ગોડે મૂંગા બેઠા છે, કંઈ પણ બોલી શકતા નથી. જિલ્લા પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયતનો સભ્ય હોય, તાલુકા પંચાયતમાં જઈને માત્ર ઊંચી આંગળી કરે છે. એક પણ ડેલિગેટનું, એક પણ જિલ્લા પંચાયતના સભ્યનું ક્યાંય પણ ચાલતું નથી. સમગ્ર ગુજરાતમાં માત્ર ને માત્ર અત્યાચાર છે અને સમગ્ર ગુજરાતમાં તમામ અઢારે સમાજના લોકો આ ભારતીય જનતા પાર્ટીના દમન અને અત્યાચારથી અને ગુલામ પ્રથાથી માત્ર ને માત્ર ત્રાહિમામ થઈ ગયા છે. ત્યારે આ ગુલામીમાંથી જો બીજી તમારે જેમ આપણે ગાંધીજીએ આ ભારત દેશને આઝાદ કરાયો હતો એવી જ રીતે જો આઝાદી કરવું હોય તો સમગ્ર ગુજરાતના હું ચોપન લાખ ખેડૂતોને કહું છું કે તમારે જ આગળ આવવું પડશે. જેમ સરદાર વલ્લભભાઈ પટેલે અને ગાંધીજીએ તમામ આંદોલનો કર્યા અને એના કારણે આ દેશને આઝાદી મળી હતી, એવી જ રીતે કે આપણે ખેડૂતના દીકરા તરીકે સમગ્ર ગુજરાતના ખેડૂતો એક આંદોલન કરવું પડશે અને ગુજરાતને એક ભારતીય જનતા પાર્ટી મુક્ત કરવું પડશે. અને જે ગુજરાતની લોકો જે ગુલામી પ્રથામાં છે, ગુલામી પ્રથામાંથી તાલુકાની ચૂંટણી હોય, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય, એ તમામે તમામ લોકોએ આજે તમામ ખેડૂતના હૃદયમાં છે કે જે ખેડૂતોની સાથે લડે છે, ખેડૂતોના ન્યાય માટે લડે છે, ખેડૂતના અન્યાય માટે સાથ સહકાર આપે છે, એ એવી આમ આદમી પાર્ટી સાથે સમગ્ર ગુજરાતના ખેડૂતો રહેવાના છે. અને તાલુકા પંચાયત હોય, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સમગ્ર ગુજરાતમાં માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના તમામે તમામ તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતના ડેલિગેટો આ વખતે ચૂંટાઈને આવશે એવું અમને અમારો પ્લાન અને એવું અમારું સંગઠન કહેવા માટે સમગ્ર ગુજરાતના તમામ ખેડૂતોના અવાજ ઉપરથી અમને જાણવા મળ્યું છે.
ખૂબ ખૂબ આભાર મયુરભાઈ સાકરિયા, thank you.